તમને નથી લાગતું ગુજરાતના સરકારી તંત્રએ એકાદી એવી જાહેર ખબર બનાવવી જોઈએ અને એમાં એમ લખ્યું હોય કે અહીં બધું વિનામૂલ્યે મળે છે? આ વિનામૂલ્યનો બહુ મહિમા હોય છે અને તહેવારો આવે ત્યારે એનો મહિમા વધી જાય છે. અહીં બધું વિનામૂલ્યે મળે છે. શું મળે છે? તો કે અહીં નાના મોટા દરેક પ્રકારના, અહીં નાના મોટા દરેક આકારના ખાડાઓ વિનામૂલ્યે મળે છે. આવી જાહેર ખબર થવી જોઈએ કે નહીં, એના વિશે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. પણ આજે આ ખાડા રાજ વિશે વાત કરવી છે ને વાત કરતાં પહેલાં તમને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. હમણાં અમે પરિવાર સાથે ઉદયપુર ફરવા ગયા અને ઉદયપુરમાં દાખલ થયા અને ઉદેપુરની બહાર નીકળ્યા. એ બે ત્રણ દિવસમાં અમારો જે અનુભવ હતો એ સાવ નોખો હતો. ક્યાંય હોરવતું નહોતું સાહેબ. ગાડી લઈને નીકળીએ ક્યાંય મજા જ ન આવે, કારણ કે એ કંઈ રોદો ન આવે, કંઈ ખાડો જ ન આવે સાહેબ. ઓલું ટેવાઈ ગયા છે ગુજરાતમાં વાહન ચલાવતા ચલાવતા ખાડામાંથી ગાડી ચલાવવી, ખાડાને તારવીને ગાડી ચલાવવી, એવી ટેવ પડી ગઈ છે. અમારે તો ડ્રાઈવરને લઈને ગયા હતા, ડ્રાઈવરને પણ એમ થયું કે સાલું આવા રસ્તા હોય તો કેવી મોજ આવે. સાહેબ, ક્યાંય ખાડો નહીં, આખા ઉદયપુરમાં ક્યાંય ખાડો નહીં. ખાડાને અમે બહુ શોધ્યા પણ હાળો એકય મળ્યો નહીં. એક જગ્યાએ તો બ્રિજ પણ થાય છે, પણ એ બ્રિજને કવર કરી લીધું, જ્યાં કામ ચાલે છે એમાં આડશો મૂકી દીધી છે, બાકીના રોડ ઉપર કોઈ સમસ્યા નહીં. ઇવન જૂના સિટી જે સાંકડા રસ્તાઓ છે ત્યાં પણ એક ગાબડું નહીં ચાલુ. આપણને એમ થાય આ કેમ ગાબડા ગયા ક્યાં ઉદયપુરમાંથી, કે પડ્યા જ નહોતા. ભલે ઉદયપુર સિટી નાનું છે, સાતેક લાખની વસ્તી છે, પણ બહુ ઐતિહાસિક શહેર છે, તળાવોનું શહેર, સિટી ઓફ લેક્સ ગણાય છે. બહુ વિદેશીઓ બહુ મોટી સંખ્યામાં આવે છે, ગુજરાતના લોકો પણ ત્યાં જાય છે ફરવા અને બીજા કારણોસર પણ જાય છે. હમણાં જ એક કિસ્સો પણ તમે પકડાયેલો જોયો હશે. મારો ભત્રીજો એમાં સાથે હતો અને પછી અમે ઉદયપુર છોડ્યું અને ગુજરાતની બોર્ડર આવવાની થોડી વાર હતી ત્યારે બોલ્યો કે કાકા, ઉદયપુરની બોર્ડર પૂરી થાય છે ને ગુજરાતની શરૂ થવામાં છે, હવે તમને ખાડાઓ મળશે, મળશે ને મળશે. બે ત્રણ દિવસથી તમે ખાડાથી વંચિત હતા, પણ હવે તમારી મુલાકાત જરૂર થશે. અને સાહેબ એમ જ થયું, ગુજરાતની સરહદમાં અમે પ્રવેશ્યા અને ખાડાની શરૂઆત પણ થઈ અને છે કે અમદાવાદ સુધી, રાજકોટ સુધી એ ખાડાના અનુભવ અમે કરતા રહ્યા.
એટલે બે ત્રણ દિવસ ઉદયપુરમાં ન સ્વરોવ્યું અમને, એનું કારણ હતું ખાડા ન મળવા. ગુજરાતમાં ખાડાઓની કોઈ હિસાબ નથી, પાર નથી. અને વરસાદ થોડો પડે, ઝાઝો પડે, મધ્યમ પડે, પણ ખાડા જરૂર પડે છે. વરસાદ પડે કે ન પડે. અને આ વખતે એમ કહેવાય છે કે આ વરસાદના કારણે ત્રણ હજાર કિલોમીટરના રસ્તા ધોવાણા છે. ત્રણ હજાર કિલોમીટર રસ્તાનો ખર્ચ શું થાય એ પણ તમે સમજી લેજો. અમદાવાદમાં એમ કહે છે સોળસો સત્તરસો એવી ફરિયાદો મળી કે ખાડાઓ પડ્યા છે. આ તો ખાલી ફરિયાદ મળી. અને રાજ્યમાં ચૌદ હજાર એકસો ને ઓગણસિત્તેર ફરિયાદો મળી એવો સરકારી આંકડો છે ને એમાં સરકારનો દાવો એવો છે કે આઠ હજાર આઠસો ને એકતાલીસ ખાડાઓ એ લોકો ભરી ચૂક્યા છે. હવે આ કઈ રીતે ભરાય છે, ક્યાં ભરાય છે, પાછા ખાડા પડે છે કે નહીં, એનો કોઈ હિસાબ કિતાબ અપાતો નથી. હા, વલસાડના કલેક્ટરે એક સારો નિર્ણય જાહેર કર્યો કે રસ્તામાં જો ખાડા પડ્યા હોય અને એના કારણે કોઈ વાહન ચાલકનું કે રાહદારીઓનું મોત થાય તો એના માટે કોન્ટ્રાક્ટર જેણે રોડ બનાવ્યો છે એ જવાબદાર થશે. પણ આવું વલસાડના કલેક્ટર પૂરતું જ કેમ? આખા ગુજરાતમાં નિયમ લાગુ પડે કે નહીં? આપણે કાયદાના જાણકાર નથી, જે કાયદાના જાણકાર હોય એ આપણને કહે. પણ સરકારી આંકડા એવું કહે છે કે બે હજાર સત્તરથી બે હજાર એકવીસ વચ્ચે ખાડાઓના જે અકસ્માત થયા, ખાડાઓ પડેલા, એમાં પાંચસો લોકોના મોત થયા હતા. પાંચસોથી વધારે ને થયા છે. મોતનો થાય તો પણ બીજું બધું ઘણું થાય છે, એ આપણે અનુભવ છે. કમરનો દુખાવો થાય, મણકા ખસી જાય, શારીરિક બીજી સમસ્યાઓ આવે. એક ખાડો આવ્યો હોય તો પછી બીજા ખાડાની રાહમાં આપણે આમ ટટાર થઈને બેઠા હોય એટલે જરાક ઝટકો ઓછો લાગે. પણ આ સાલા ખાડાઓ પડે છે શું કામ? આ બહુ મહત્વનો સવાલ છે. શું કારણ છે? નબળી ગુણવત્તા છે, કોન્ટ્રાક્ટરોની નાગરદાયી છે, શું છે? ભ્રષ્ટાચાર છે, શું છે? કારણ કે આ આર્થિક નુકસાન જ નથી સાહેબ, આ માનવીય નુકસાન છે, સામાજિક નુકસાન પણ છે. બીજા રાજ્યોમાં પણ આવું બને છે, મહારાષ્ટ્રમાં પણ બને છે, ટ્રાફિક જામ થાય છે, આપણે ત્યાં પણ થાય છે. અને કહે છે આ વખતે મહારાષ્ટ્રને અઢારસો કરોડનું નુકસાન થયું છે. કર્ણાટક, હિમાચલમાં તો બસો ત્રીસ રસ્તા બંધ છે. અને ઋષભ પંતનો જે અકસ્માત થયો ને એ લગભગ એક દોઢ વર્ષ ક્રિકેટ મેદાનની બહાર રહ્યો, એમાં પણ કહે છે ખાડા કારણભૂત હતા. ભલે એની સ્પીડ ઝાઝી બધી હતી, પણ અકસ્માત ખાડાના કારણે થયો હતો. ને આ અકસ્માત થયો પછી તરત જ ખાડાઓ પૂરાઈ ગયા હતા ફટાફટ. જેમ મુખ્યમંત્રી આવવાના હોય, કોઈ કેન્દ્રીય નેતાગીરી આવવાની હોય, વડાપ્રધાન આવવાના હોય, એટલું બધું સ્ફૂર્તિ સરકારી તંત્રમાં જોવા મળે અને એ જે રોડથી નીકળવાનો હોય ને એ રોડ ટનાટન થઈ જાય. જેમ લાલુ યાદવ એક સમયે કહેતા કે હેમા માલિનીના ગાલ જેવા રસ્તા. હવે આજે કઈ હિરોઈન સાથે આ રસ્તાઓને સરખાવે, આપણે એમાં પડવું નથી, ક્યાંક વળી બદનક્ષીના દાવાઓ પણ થાય છે. પણ મજાની વાત એ છે કે લગભગ કોઈ રસ્તો એવો, નેશનલ હાઈવે પણ તમે જુઓ કે ઉદયપુરનું નેશનલ જે હાઈવે હતો ગુજરાત તરફનો, એમાં ક્યાંય ખાડા નહોતા, પણ જેવો ગુજરાતનો નેશનલ હાઈવે શરૂ થયો તો ખાડા શરૂ થયા. એજન્સી એની એ છે, નેશનલ હાઈવે ઓથોરિટી આ કામ કરે છે. પણ એવું કહેવામાં આવે છે કે ઉદયપુરમાં નેશનલ હાઈવે ઓથોરિટી બહુ સારી રીતે કામ કરે છે, એની ગુણવત્તા બરાબર ચકાસવામાં આવે છે. પણ જેવું ગુજરાત આવે એટલે દબાઈ નમો થઈ જાય છે બધું. તમે બે દાખલા આપણે બહુ નજીક છે, રાજકોટની જનતાને અમદાવાદની જનતાને ખબર છે, રાજકોટ અમદાવાદ રોડ. હવે આ રોડ બે હજાર સત્તરમાં જ્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી બન્યા પછી એ છ લેન માટેની મંજૂરી મળી અને સરકારનો દાવો છે કે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં એ અઠ્ઠાણું ટકા કામ પૂરું થયું. સરકારનો દાવો એ પણ છે કે આ આખો રોડ બની જાય પછી રાજકોટ અમદાવાદનું અંતર ત્રીસથી પિસ્તાલીસ મિનિટ ઘટી જશે અને તમારા ઈંધણના ખર્ચમાં દસથી પંદર ટકાનો ઘટાડો થશે. આ આખા રોડ ઉપર, રાજકોટ અમદાવાદ રોડ ઉપર અડતાલીસ ફ્લાયઓવર અને અંડરપાસ છે. હવે આટલી માહિતી આપણને બધાને ખબર છે, પણ સાલો રોડ એવો છે કે માનતા હી નહીં, પૂરું કામ જ થતું નથી. એવું કહેવામાં આવતું હતું કે સામગ્રીના ભાવ વધારા થયા અને કોન્ટ્રાક્ટરોને આર્થિક ખેંચ થઈ, એના કારણે કામ દોડાયું. પણ સાચી વાત એ છે કે સરકાર પાસે પણ પૈસાની સમસ્યા હતી, બિલના પેમેન્ટ ચૂકવાતા નહોતા, એટલે કોન્ટ્રાક્ટરો થોડું મોડું કરતા હતા. અને કોન્ટ્રાક્ટરોમાં પણ કેટલાક સમસ્યાઓ હતી, પેટા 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 કોન્ટ્રાક્ટરો હતા અને ઝડપથી કામ પૂરું થાય એટલે આ હાઈવેમાં કેટલાક ફ્લાયઓવર કે અંડરપાસ તો કેન્સલ કરવામાં આવ્યા. પણ આજે આ રોડનું છ લેનનું કામ પૂરું થયું નથી અને વરસાદ પડ્યો એટલે પાછા ખાડાઓ શરૂ થઈ ગયા છે. રાજકોટ જેતપુર હાઈવે તમે ક્યાર નો બને છે ને હજી માત્ર ને માત્ર બહુ ઓછું કામ થયું છે, બહુ જ ઓછું કામ થયું છે ને એનો બહુ વિવાદ ચાલે છે રાજકોટ જેતપુર હાઈવેનો. અને કામ ક્યારે પૂરું થશે એનો કોઈ અંદાજ તમને આપવામાં આવતો નથી. સડસઠ કિલોમીટરનો આ રસ્તો છે અને વીસ માસમાં માત્ર ને માત્ર વીસ કિલોમીટર કામ થયું છે અને આના કારણે એટલા બધા ખાડાઓ છે, એટલા બધા ડાયવર્ઝન છે, ડાયવર્ઝન એટલા બધા ખરાબ છે, એના કારણે રાજકોટ જુનાગઢ જે બે અઢી કલાકમાં પહોંચાતું હતું એ ચાર સાડા ચાર કલાકે પહોંચાય છે. આના આના માટે આંદોલન પણ થયું, હાઈવે હક સમિતિ પણ રચાણી અને એમ પણ કહેવામાં આવ્યું કે જ્યાં સુધી રસ્તો ન થાય ત્યાં સુધી ટોલ ન લેવો જોઈએ. પચીસ ટકા જેટલી કંઈક રાહત આપી છે, પણ હમણાં જ એક હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે ભાઈ આ ભરોસાની વાત છે પ્રજા અને તંત્ર વચ્ચે, જો રોડ સરખા ન હોય તો તમને ટોલ ઉઘરાવવાનો કોઈ હક નથી. રાજકોટ જેતપુર હાઈવેના મુદ્દે પણ હવે હાઈવે હાઈકોર્ટમાં જવાની વાત છે કે ભાઈ ટોલ નાબૂદ કરવો જોઈએ, એ તો થશે બધું, પણ મુદ્દો એ છે કે આ રસ્તાઓ તૂટે છે શા માટે અને એ ખાડા પૂરાય પૂરાય છે તો એની પદ્ધતિ શું છે? હવે એની એક બે પદ્ધતિઓ છે. પહેલાં આપણે વાત કરવી છે કે રસ્તાઓ તૂટે છે શું કામ? એનું સૌથી મોટું કારણ છે ડ્રેનેજ સિસ્ટમ. ઉદયપુરમાં ડ્રેનેજ સિસ્ટમ એટલી બધી સરસ છે કે એના કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાયેલા રહેતા નથી. આપણે ત્યાં જુદી સ્થિતિ છે, આપણે ત્યાં ડ્રેનેજ સિસ્ટમ નથી બરાબર, એટલે રસ્તાઓ ઉપર પાણી રહે છે, સ્વિમિંગ પુલ બની ગયાના પણ દાખલા છે અને કેટલાક વિડીયો તો એવા વાયરલ થયા છે કે જેમાં લોકો ધુબાકા મારે છે અને તરે છે. એટલે આ સૌથી મોટો તફાવત છે. અને આ ઉદયપુર છે સ્માર્ટ સિટી નીચે પસંદગી પામ્યું છે ને એના કારણે ત્યાંની લોકલ સત્તા છે, લોકલ સત્તાધીશો છે એ સ્વચ્છતાથી માંડી માળખાગત સુવિધા સુધી એટલી બધી ચોકસાઈ રાખે છે, એના કારણે અને એની રોડની કનેક્ટિવિટી તો બહુ સરસ છે, એટલે બહુ સરસ રીતે ત્યાં કામ થાય છે અને આપણે ત્યાં નથી થતું. આ જ મૂળભૂત તફાવત છે. રાજકોટની વસ્તી મોટી છે, વીસ પચીસ વીસ બાવીસ લાખ જેટલી વસ્તી છે, મોટું સિટી છે, પણ મોટું કોર્પોરેશન પણ છે, તંત્ર પણ મોટું છે, તો કેમ નથી થતું? હવે એક મુદ્દો એ છે કે આ ખાડા કેમ પૂરવા? એના બે બે આઈડિયા છે કે એક હોટ મિક્સથી અને કોલ્ડ મિક્સથી. સામાન્ય રીતે હોટ મિક્સથી કરવું જોઈએ, ખાડા આખા સાફ થાય, એમાંથી ધૂળ બૂળ બધું કાઢી નાખવામાં આવે, પછી ગરમ ડામર મૂકવામાં આવે અને પછી મિક્સ નાખવામાં આવે, એટલે એ સેટલ થઈ જાય અને રોડની સાથોસાથ જૂનો રોડ હોય એની સાથોસાથ મેચ થઈ જાય. બીજો છે એ કોલ્ડ મિક્સ છે, એમાં બહુ જલ્દી સફળતા મળતી નથી. અને અત્યારે આપણે શું થાય છે, એક તો જ્યારે મુખ્યમંત્રી સૂચના આપે ત્યારે રાજકોટના ખાડા પુરાવાનું કામ શરૂ થાય છે, તો હદ થઈ ગઈ સાહેબ. બીજી બધી જે તમારી પ્રવૃત્તિઓ છે એ તમે મુખ્યમંત્રીને પૂછીને કરો છો? આવો સવાલ દરેક રાજકોટવાસીના મનમાં છે, પણ શું કરે, ક્યાં જાય, કોને પૂછે, જવાબ કોણ દે? જવાબ જે મળે છે એ પણ આપણે જોઈ લીધા છે. પણ સવાલ એ છે કે આપણે ત્યાં કઈ રીતે ખાડા પુરાય છે? મોરમ નાખી દેવામાં આવે છે, બહુ બહુ તો કપચી નખાય છે, ક્યાંક સિમેન્ટ બ્લોક નાખી દેવાય છે. હવે થાય છે શું, આના કારણે પાછો થોડો વરસાદ આવે એટલે વળી ખાડો એવો ને એવો થઈ જાય, સિમેન્ટ બ્લોક નાખ્યા હોય એ નીચે ઉતરી જાય, એટલે એ તો વધારે જોખમી બની જાય. હવે આ ક્યાંથી આવો આવી રીતે રિપેરિંગ કરવાનું શરૂ કરાયું છે ને કેમ ચાલે છે ભગવાન જાણે. બાકી આની બહુ સરસ મજાની સિસ્ટમ છે. બીજું કે જ્યારે તમે રોડ બનાવો ત્યારે પ્લાસ્ટિક વેસ્ટમાંથી જે દાણા બને છે ને એ રોડમાં વાપરો તો એ રોડનું ટકાઉપણું વધી જાય છે. આ બહુ બહુ જ વાસ્તવિક વાત છે, વૈજ્ઞાનિક વાત છે, એના પ્રયોગો થઈ ચૂક્યા છે. ગુજરાતમાં પણ એનો ઉપયોગ એ રીતે થઈ રહ્યો છે, તો રાજકોટમાં કેમ નથી થતો? આ કોઈ રોકેટ સાયન્સ નથી. પણ ખબર નહીં આપણે ત્યાં વરસાદ આવે કે ન આવે, ખાડાઓ જરૂર હોય છે અને જવાબદાર તંત્ર, પદાધિકારીઓ, અધિકારીઓ જે જવાબ આપે છે એનાથી ખાડા પૂરાતા નથી, ખાડા પડતા રહે છે. એટલે જ મેં કહ્યું એમ કે જાહેર ખબર આપવી જોઈએ કે અમારે ત્યાં વિનામૂલ્યે ખાડા મળે છે, નાના મોટા દરેક પ્રકારના આકારના ખાડાઓ મળે છે, વિનામૂલ્યે મળે છે. આભાર, ફરીથી મળીશું.